જુનાગઢ જીલ્લાના માળીયા હાટીના તાલુકામાં આવેલા બાબરા ગામમાં ભાવિ ભક્તો દ્વારા ચોવીસ કલાકની રામધૂન થઈ રહી છે. શ્રી રામ જય રામ જય જય રામની ધૂનથી વાતાવરણ અલૌકિક અને ભક્તિમય બની રહ્યું છે. બાબરા ગામ આવેલા અન્ન ક્ષેત્ર આશ્રમમાં દરરોજ રાત્રે નવથી દસ રામધૂન હોય છે. વર્ષના બાર મહિના દર પૂનમે ચોવીસ કલાકની રામધૂન હોય છે. દર વર્ષે અષાઢ અને શ્રાવણની પૂનમથી પૂનમ એક મહિનો ચોવીસ કલાકની રામધૂન હોય છે. બાબરા ગામ તથા આજુબાજુના ગામડાઓમાંથી પણ ભક્તજનો આવતા હોય છે. દરરોજ ચા પાણી, બે ટાઈમ ભોજન પ્રસાદ વગેરેનું આયોજન કરવામાં આવે છે. બાબરા ગામના હોદ્દેદારો તથા યંગ જનરેશને સમાજને નવી રાહ બતાવતા હોય તેમ માત્ર દાતાના સહયોગથી જ નહીં પણ આજીવન આશ્રમમાં આવક ઊભી થાય તે માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આશ્રમની જગ્યામાં પાંચસો જેટલી આંબા કલમો અને એકસો પચાસ જેટલા નાળિયેરી રોપવામાં આવ્યા છે. આગામી સમયમાં આંબાઓમાંથી તેમજ નાળિયેરીમાંથી આવક ચાલુ થશે. આવકમાંથી સેવા કાર્ય થઈ શકશે. બાબરા ગામની નવી પહેલ કહી શકાય, પડતર જગ્યાનો સદુપયોગ અને તેમાંથી આવક દ્વારા સેવા કાર્ય. દાતાઓ તો નિરંતર દાન આપતા જ હોય, પણ પડતર જગ્યા અથવા મિલકતનો ઉપયોગ દ્વારા સેવા કાર્ય માટે ઊભી કરવી તે ધન્યવાદને પાત્ર છે. બાબરા ગામના ગ્રામજનોએ ચબૂતરો વગેરે પણ સુંદર બનાવ્યા છે. ગામની બહાર આ અન્નપૂર્ણા આશ્રમમાં દરરોજ ચણ નાખવામાં આવે છે. શ્રી ખોડિયાર માતાજીનું મંદિર ઘણું પ્રાચીન છે. ધીમે ધીમે અન્નપૂર્ણા આશ્રમનો વિકાસ ગ્રામજનો દ્વારા થતો ગયો. એવા અલ્પેશ કગરાણા, જુનાગઢ.